હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમારો ગુજરાતી સબ્જેક્ટ તમને આપેલો છે એમાં વિભાગ ડીમાં પદ્યગ્રહણ, પદ્યગ્રહ છે, ગ્રહ નથી, સોરી, પદ્યગ્રહણ છે. એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પર જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઈક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ આપણું વિભાગ D. એમાં તમને પદ્યગ્રહણ આપેલું છે અને આપણે પીડીએફમાં માત્ર જવાબો આપેલા છે, એટલે કે પ્રશ્ન જવાબ પ્રશ્ન જવાબ. એટલે હું જે તમને પદ્ય આપેલો છે, હું મારી જોડે અસાઇનમેન્ટ છે એનામાંથી વાંચીશ અને તમે અસાઇનમેન્ટ હશે તો લઈને બેસો જવાબ જોવા માટે, ના હોય તો ખરીદી લેજો. ઓકે, ચાલ ફરીએ. માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વહાલ ધરીએ. બહારની ખુલ્લી હવા આવે અહીં, ક્યાં લઈ જવા જાય પથ નવા પંથી નવા. ઓકે, ત્યાર એ સર્વનો સંગાત છે તો નિત નવા કે તાલ કરીએ, એકલા રહેવું પડી. આ સૃષ્ટિનું છે આ સાંકળી, એમાં મળી જે બે ઘડી. ગાવા વિશે ચાહવા વિશે તો આજની ના કાલ કરીએ, ચાલ ફરીએ. ઓકે, નિરંજન ભગતે આ કહ્યું છે. પ્રશ્નો જોઈએ મિત્રો. પદ્યગ્રહણમાં પહેલા નંબરનો તમારો પ્રશ્ન છે, કવિ હૃદયનું વહાલ શબ્દ દ્વારા શું સૂચવે છે? તો કે કવિ હૃદયનું વહાલ દ્વારા સૂચવે છે. શું સૂચવે છે એ જોવાનું છે. શું ઉત્તર આપે છે? ઓકે, સોરી, અહીંયા થોડુંક અર્થગ્રહણ પદ્યગ્રહણ, જસ્ટ 2 મિનિટ. અરે મેં આદર્શ પ્રશ્નપત્રનો વાંચી લીધો પ્રશ્ન, સોરી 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 સોરી, આ નહોતું, આ નહોતું, આ તો આ થોડુંક અલગ જ છે. જો મેં આદર્શ પ્રશ્નપત્ર ખોલી દીધું હતું, કંઈ વાંધો નહીં, ફરીથી આ વાંચી લઉં જે તમને પૂછવું જોઈએ. ઓચીતું કોઈ મને રાસ્તે મળે ને કદી ધીરથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાથી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખિસ્સાની આળમાં મૂકી છે એમ છલકાતી મલકાતી મોજ, એકલો ઊભું ને તોય મેળામાં હોવું એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારી એમાં આજનો ખજાનો હેમ ખેમ છે. આપણે તો કહીએ કે આંખોમાં પાણી તો આવે જ, આવીને જ જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટનો કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી સૂરજ તો ઉગે ને આથમી જાય, મારી ઉપર આકાશ એમને એમ જ છે, આપણે તો કહીએ કે. ઓકે, આવું છે ભાઈ. એનો પ્રશ્ન પહેલો જોઈશું. કોઈ પૂછે કે કેમ છે પ્રશ્નનો કવિ શું ઉત્તર આપે છે? તો કે જ્યારે કોઈ રાસ્તે મળે અને પૂછે કેમ છે ત્યારે કવિ ઉત્તર આપે છે, આપણે તો દરિયામાં જેવી મોજમાં છીએ અને એનાથી એ કુદરતની મહેરબાની અને રહેમ છે. ઓકે, તેનો બીજા નંબરનો પ્રશ્ન છે કે કોઈ પૂછે કે કેમ છે પ્રશ્નમાં આપેલા ઉત્તરમાં કવિનો કયો ભાવ પ્રગટ થયો છે? તો કે એમાં મિત્રો, ઓકે, બીજા નંબરનો શું હતો પ્રશ્ન? ભાવ પ્રગટ થયો છે. કોઈ પૂછે કે કેમ છો પ્રશ્નમાં આપેલા ઉત્તરોમાં કવિનો કયો ભાવ પ્રગટ થયો છે? તો કે આન્સરમાં આવું લખવાનું, આ ઉત્તરમાં કવિનો સંતોષ, આનંદ અને ખુમારીનો ભાવ પ્રગટ થયો છે. તેઓ પરિસ્થિતિ ગમે તેવી હોય પણ હકારાત્મક રહેવામાં માને છે. ઓકે, ત્યારબાદ કવિ મોજને કયા મૂકી છે? કવિએ મોજને ફાટેલા ખિસ્સાની આડમાં એટલે કે ગરીબની એ અભાવ વચ્ચે પણ હૃદયમાં મૂકી છે. આપણો ખજાનો હેમને ખેમ છે દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો કે આપણો ખજાનો હેમખેમ છે દ્વારા કવિ કહેવા માંગે છે કે દુન્યવી સંપત્તિ ભલે ન હોય પણ આપણો આંતરિક આનંદ અને ખુમારી રૂપ સાચો ખજાનો સુરક્ષિત છે ભાઈ. ઓકે, પાંચમા નંબરનું કાવ્યને યોગ્ય શીર્ષક આપો. આનંદની લહાણી અથવા ખુમારી, મસ્ત શીર્ષક છે ભાઈ. ઓકે, બીજા નંબરનું જોઈશું. પહેલા હું આ વાંચી લઉં તમારો જે આપેલું છે પદ્ય એ. માધવ વળતા આજ્યો હો, એકવાર પ્રભુ ખબર અમારી લેતા જાજો હો. રાજ મુકુટ પહેરો કે મોટા કરો ધનુષ્ય ટંકાર, મોરપીંછ ધરી જમના કાંઠે વેણુ વાજ્યો હો. અમને રૂપ હૃદય એક વસ્યું ગમાર કહો તો સહેશું. માખણ ચોરી નાચણ પગલે નેણ લાગ્યો હો. રોકી કોણ શકે તમને પ્રભુ રાખી પ્રાણ પરાણે, જોઈશું વાટ અમારા વાવડ કદી પૂછાયો હો. ઓકે, પ્રશ્નો જોઈશું. આ કાવ્યમાં માધવ કોનું નામ લે છે? આ કાવ્યમાં માધવ એ ભગવાન શ્રી કૃષ્ણનું નામ લે છે.
ખબર અમારી લેતા જાજો એવું કોણ કહે છે? તો કે ખબર અમારી લેતા જાજો એવું ગોપી ભક્ત કહે છે. ઓકે, ત્રીજું નંબરનું, કૃષ્ણને માથે શું ધારણ કર્યું છે? તો કે કૃષ્ણને માથે મોર પિંછ ધારણ કર્યું છે. ગોપી કેવી નયન લગાવવાની વાત કરે છે? તો કે ગોપી શ્રીકૃષ્ણની માખણ ચોરી અને નાચતી પગલીઓમાં નયન લગાડવાની વાત કરે છે. પાંચમા નંબરનું, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. માધવને વિનંતી અથવા ભક્તિની આશ. ઓકે, ત્રીજા નંબરનું પહેલાં વાંચી લો, પછી જવાબો જોઈશું. ત્રીજા નંબરનું તમારું પદ્યગ્રહણ છે. માર્ગમાં જે જે કે ચાલ ફરીએ, મેં પહેલાં વાંચ્યું હતું ને એનો આ આવી રહ્યો. ચાલ ફરીએ, માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વહાલ ધરીએ, બહારની ખુલ્લી હવા આવે અહીં લ્યા લે જવા, જ્યાં પંથમાં નવા પંથી નવા, એ સર્વનો સંગાત છે, તો નિત નવા કે તાલ કરીએ, એકલા રહેવું પડી, આ સૃષ્ટિ છે સાંકડી ના સાંકડી, એમાં મળી જ બે ઘડી, ગાવા વિશે ચાહવા વિશે તો આજની ના કાલ કરીએ, ચાલ ફરીએ. નિજત ભગત. ઓકે, પ્રશ્ન જોઈશું. કવિ હૃદયનું વહાલ શબ્દ દ્વારા શું સૂચવે છે? તો કે કવિ હૃદયનું વહાલ શબ્દ દ્વારા સૂચવે છે, ઓકે સોરી, વહાલ શબ્દ દ્વારા કવિ પ્રેમ, આત્મીયતા અને ઉમળકાથી લોકોને મળવાનું સૂચવે છે. સર્વના સંગાથ દ્વારા શું થશે? તો કે સર્વના સંગાથ દ્વારા જીવનમાં નવા તાલ અને નવી તાજગી આવશે. કવિના મતે જીવનનું કેવું છે? કવિના મતે આ જે જીવન છે એ કેવું છે જોવાનું. તો કે કવિના મતે જીવન સૃષ્ટિ સાંકડી નથી, તે વિશાળ અને માણવા જેવી છે. ચોથું, કવિ બે ઘડીને કેવી રીતે માણવા ઈચ્છે છે? તો કે કવિ બે ઘડીને ગાઈને અને નાહીને, એટલે કે આનંદથી મન ભરીને માણવા ઈચ્છે છે. કાવ્યને યોગ્ય શીર્ષક આપો. ચાલ ફરીએ અથવા તો જીવનનો આનંદ, મસ્ત શીર્ષક છે ભાઈ. ચોથા નંબરનું તો પહેલા વાંચી લઉં છું તમારો પદ્ય. વિડીયોને લાઈક મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે અત્યારે કરી દો ભાઈ, નવા નવા લોકો આવ્યા હશે તો ફટાફટ ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો, તમે જો આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો તમને જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તે મોબાઈલ નંબર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ₹150માં મિત્રો મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની PDF મિત્રો મેળવી લેજો.
પહેલા વાંચી લઉં. અજબ મિલાવટ કરી ચિંતા રે રંગ પ્યાલાઓ ભરી, એક લસકે ઉગી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, ટપકે ટપકે ફૂટી નીકળ્યા ધરતી પરથી પહાડ. ઘટ નીલમાં નરી જરાક ખંકેરી પીછી ત્યાં ફૂલને લાગી છાંટ, ફૂંક મારતા ફેલાય શા સાગર સાત અફાટ. જંગલ જલ રંગે જલપરી લૂછતા વાદળ પોતે ઉઘડ્યા, ઇન્દ્રધનુષના રંગ રંગ રંગમાં લીલા નિજની નિરખે થઈને દંગ, ચિત્રે ફરી ફરી. જયંતિ પાઠક. ઓકે. ચિંતારો એટલે કોણ? ચિંતારો એટલે ઈશ્વર અથવા કુદરત, જેણે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ચિંતારોએ એક જ લસકમાં કઈ કમાલ કરી? તો કે ચિંતારો એક જ લસકમાં જગતનું અને અસંખ્ય ઝાડ ઉગાડી દીધા. ઓકે, તો આ એ કર્યું છે કમાલ. ઓકે, ત્યારબાદ ચિંતારોએ પીછી ખંખેરી ત્યાં શું બની ગયું? ચિંતારોએ પીછી ખંખેરી ભાઈ, ત્યાં શું બન્યું? તો કે પીછી ખંખેરી ત્યાં ફૂલો પર છાંટ પડી અને ફૂલો ખીલી ઉઠ્યા. ઓકે, ઇન્દ્રધનુષના રંગ કેવી રીતે ઉઘડ્યા છે? તો કે વાદળો લૂછતા જાણે પોતે જ ઇન્દ્રધનુષના રંગો ઉછેડ્યા હોય તેમ લાગે છે. પાંચમું, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. કુદરતનો ચિંતારો અથવા સૃષ્ટિનું સર્જન. ઓકે, આ પણ પૂરું થયું. પાંચમા નંબરનું છેલ્લું બાકી છે. વિડીયો લાઈક મિત્રો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ સ્ટુડન્ટ્સ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા લાડલા વિદ્યાર્થીઓ તો સબસ્ક્રાઈબ કરીને જ રાખ્યું છે, તો તમે પણ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, નવા લોકોને કહું છું. ઓકે, અને જો મિત્રો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે, સોરી, આ તમને મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે સ્ક્રીન ઉપર, તો એના પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો તમને માત્ર ₹150માં મળી જવાની છે, તો તમે કોલ કરીને મેળવી લેજો. ઓકે, ફટાફટ ફટાફટ પાંચમા નંબરનું વાંચી લઈએ પદ્ય કે રચો રચો અંબર ચુંબી મંદિર, ઊભા ચણો મહેલ ચણો મિનાર, મઠો સ્ફટિકે લટકાવો ઝુમરો, રંગે ઉડાવો જળના ફુવારા, રચો રચો ચંદન વાટિકાઓ, રચો રચો કંચન સ્તંભમાળા, ઊંચા ચરણાઓ રંગ નવરંગ ઘુમ્મટો ને કેક કીંડાગણ ચંદ્રમાળા, રચો ભલે અંતર રૂંધતી શિલા, એ કેમ ભાવી બહુ કાળ સાકળશે, દરિયા દરિદ્રની એ ઉપહાસ લીલા, સંકેલવા કોટિક જીભ ફેલાવતો, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જશે, ખંડેરની ભસ્મ કણી ના લાદશે. ઓકે, બહુ અઘરું છે ભાઈ, બહુ કાઠિયાવાડની ભાષા લાગી રહી છે મને, મને તો આવડતી નથી આવી ભાષા. પહેલો છે પ્રશ્ન, આ કાવ્યમાં કોને ઉપદેશીને લખાયું છે? ઓકે, આ કાવ્યમાં ધનવાન અને સત્તાધીશ લોકો જેઓ માત્ર ભૌતિક બાંધકામમાં રચે છે તે ઉપદેશીને રચાયું છે. કોણ શું બનાવડાવે છે? તો કે ધનવાન લોકો અંબરચુંબી મંદિરો, મહેલો, મિનારા અને ફુવારા જેવી ભૌતિક વિલાસની વસ્તુઓ બનાવે છે. ઓકે, કવિ કોણું સહન કરશે નહીં તેની કલ્પના કરે છે? તો કે કવિ દરિદ્રની ઉપહાસ લીલા, એટલે કે ગરીબોની મજાક ઉડાવવાની આ ભૌતિકતા ને સહન નહીં કરે તેવી કલ્પના કરે છે. જઠરાગ્નિ જાગૃત થતા શું શોધ્યું જડાશે નહીં એમ કવિ લાગે છે? તો કે જ્યારે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જશે ત્યારે ખંડેરની ભસ્મકણી પણ નહીં જડે એમ કવિને લાગે છે. પાંચમું, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. જઠરાગ્નિ અથવા ગરીબોનો આક્રોશ. રાઈટ મિત્રો, ત્યારબાદ મિત્રો છે ગદ્ય ગ્રહણ, એ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ PDF મેળવવા માંગતા હોય તો તમને જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તેના પર મિત્રો કોલ કરી દેજો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર ને માત્ર મિત્રો તમને ₹150માં મળી જશે, તો ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.